હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સવારના નાસ્તામાં ચા સાથે કે પ્રવાસમાં પણ બેથી ત્રણ દિવસ સુધી બિલકુલ ખરાબ ના થાય એવી ટેસ્ટી અને ચટપટી ફૂલેલી ફૂલેલી ટામેટા મેથીની પૂરી બનાવીશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હવે સૌથી પહેલાં ચટણી જારમાં બે લીલા મરચાં, ત્રણથી ચાર લસણની કડી અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી દઈશું. લસણ ના ખાતા હોય તો નહીં ઉમેરવાનું. અને ત્યાર પછી બે મોટી સાઇઝના અને કપથી મેઝર કરીએ તો રફલી ચોપ કરેલા સવાથી દોઢ કપ ટામેટાં મેં લીધા છે. હવે આ બધી જ વસ્તુને પાણી ઉમેર્યા વગર જ ગ્રાઇન્ડ કરી લીધી અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ત્યાર પછી આપણે એમાં લોટ ઉમેરવાનો છે. તો અત્યારે મેં બે કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. રોટલી કરવા માટે જે લોટ વાપરીએ એ જ લોટ મેં અત્યારે બે કપ લીધો છે, પણ એમાંથી વન ફોર્થ કપ જેટલો લોટ હું રહેવા દઉં છું. જરૂર લાગશે ત્યારે આપણે એમાં ઉમેરીશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, એક ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હિંગ, સાથે જ એક ટીસ્પૂન જેટલો અજમો હાથથી આ રીતે મસળીને ઉમેરી દઈશું. બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરવાના છે અને એક કપ જેટલી મેથીની ભાજી ઉમેરવાની છે. ભાજીને મેં સારી રીતે ધોઈને ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે મોણ માટે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરતાં કરતાં લોટ બાંધી લઈશું. આ લોટ બાંધવા માટે આપણે પાણીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ. ટામેટાની જે પ્યોરી કરી છે એમાં જ આપણે લોટ બાંધવાનો છે, પાણી એમાં બિલકુલ નથી ઉમેરવાનું. અહીં મને લોટની જરૂર લાગે છે તો આપણે જે સાઈડ પર લોટ રહેવા દીધેલો વન ફોર્થ કપ જેટલો એ ઉમેરી દઈએ. અને હવે પૂરી માટેનો જેવો લોટ બાંધીએ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. તો પૂરી માટેનો લોટ મેં બાંધી લીધો અને તે આ રીતનો કઠણ છે. હવે હાફ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટને બેથી ત્રણ મિનિટ સુધી મસળી લઈશું. આ લોટને રેસ્ટ આપવાની બિલકુલ જ જરૂર નથી. હવે પૂરી માટેના લુવા તૈયાર કરી લઈએ. જનરલી આપણે જે પૂરી માટેના લુવા તૈયાર કરતા હોઈએ છીએ એના કરતાં થોડા મોટા લુવા તૈયાર કરવાના, કારણ કે આ પૂરી આપણે જાડી વણવાની છે. આ પૂરીને જો તમારે કડક કરવી હોય તો પાતળી વણવાની, પણ આપણે અત્યારે ફૂલેલી અને પોચી પૂરી બનાવવાની છે, તો એના માટે આપણે આ રીતે થોડા મોટા લુવા તૈયાર કરીશું. લુવાના આ રીતે હથેળીથી ચપટા કર્યા પછી આપણે હવે પૂરી તૈયાર કરીએ. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ રીતે બધા લુવા તૈયાર થઈ જાય એટલે આડની વેલણ પર થોડું તેલ લગાવી અને મીડિયમ થીક પૂરી વણી લઈશું. જો તમારે કડક પૂરી બનાવવી હોય તો પાતળી વણવાની અને ફોકની મદદથી થોડા હોલ કરી દેવાના, એટલે પૂરી તમારી ફૂલે નહીં અને કડક બનશે. પણ જો તમારે પોચી અને ફૂલેલી પૂરી તૈયાર કરવી હોય તો આ રીતે થોડી જાડી જ વણવાની. તો એક પૂરી મેં આ રીતે વણી લીધી અને બાકીની પૂરી પણ આપણે આ જ રીતે વણી લઈશું. એક સામટી પૂરી નથી વણી લેવાની, ચારથી પાંચ પૂરી વણાય એટલે બીજી બાજુ આપણે તળતા જઈશું. આ રીતે તમે એકલા પણ પૂરી બનાવીને તૈયાર કરી શકો અથવા તો એક બાજુ વણાય અને બીજી બાજુ તળાય એ રીતે પણ પૂરી બનાવી શકાય. તો પૂરી બનાવવામાં બહુ સમય પણ નહીં લાગે.
તો આપણી પૂરી વણાય ત્યાં સુધીમાં બીજી બાજુ ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ પણ ગરમ થઈ ગયું. હવે આપણે એને તળી લઈએ. પૂરી તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. તેલમાં ઉમેરી દીધા પછી પૂરીને તરત જ નહીં હલાવવાની. આ રીતે પૂરી તળીને એની મેળે જ ઉપર આવી જાય ત્યાર પછી હળવા હાથે એને આ રીતે પ્રેસ કરતા જઈશું, જેથી પૂરી બધી સાઈડથી એકદમ સરસ તળાઈને દડાની જેમ ફૂલશે. એક સાઈડ બરાબર તળાઈ જાય ત્યાર પછી તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની અને બીજી બાજુ પણ આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જવાનું. તમે જોઈ શકો છો પૂરી આપણી એકદમ સરસ દડાની જેમ ફૂલી છે. તો બંને સાઈડ આ રીતે એકદમ સરસ ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય એટલે પૂરીને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. અને સેમ આ જ રીતે બધી જ પૂરી આપણે આ રીતે એક પછી એક ઉમેરતા જઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરતાં કરતાં પૂરી આપણે તળી લેવાની છે. પૂરી ઉમેરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની અને ત્યાર પછી પૂરી તળીને એની મેળે જ ઉપર આવી જાય એટલે ઝારાથી પૂરીને થોડું પ્રેસ કરી લેવાનું અને બધી બાજુ પૂરી એકદમ સરસ તળાઈ જાય એટલે તેલમાંથી બહાર કાઢી લેવાની. પૂરીને જો તમારે ક્રિસ્પી કરવી હોય તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, તો એ ફૂલે નહીં. એટલે જો તમે ટ્રાવેલિંગ માટે લઈ જવાના હોય તો થોડી પાતળી અને ક્રિસ્પી પૂરી બનાવવાની, પણ જો સવારના બ્રેકફાસ્ટ માટે બનાવવાના હોય તો આ રીતે ગરમા ગરમ ફૂલેલી ફૂલેલી બનાવવાની. હવે આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે ઝારાની મદદથી પૂરીને આપણે તેલ નિતારી બહાર કાઢી લઈશું. અને સેમ એ જ રીતે બધી જ પૂરી મેં વણી લીધી અને બીજી બાજુ તળી પણ લીધી. આ પૂરીને તમે ચા સાથે, ગ્રીન ચટણી સાથે અથવા તો વઘારેલું દહીં કે ગળ્યા અથાણા સાથે ખાઓ, ખરેખર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. બપોરનો ટાઈમ હોવાથી હું એને ચા અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી રહી છું. સવારના નાસ્તા માટે કે બાળકોના લંચ બોક્સ માટે અથવા તો પ્રવાસ માટે પણ બેથી ત્રણ દિવસ સુધી બિલકુલ ખરાબ ના થાય એવી ટામેટાની આ ચટપટી પૂરી તમે ક્યારેય નહીં ખાધી હોય તો બનાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો.